નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલના નવા સિલેબસ વિશે સંપૂર્ણ ડિટેલમાં માહિતી મેળવીશું, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. પોલીસ કોન્સ્ટેબલ 2026 નવો અભ્યાસક્રમ આ પ્રમાણે આપેલો છે. વિભાગ એમાં આ પ્રમાણેના ત્રણ ટોપિક આપેલા છે. વિભાગ બીમાં આ પ્રમાણેના ત્રણ ટોપિક આપેલા છે. વિભાગ એ કુલ 80 ગુણભાર ધરાવે છે, જ્યારે વિભાગ બી કુલ 120 ગુણભાર ધરાવે છે. દરેક ટોપિક વાઇઝ સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે.